સૌને જય સિયારામ. મારું નામ રીટા કાતરિયા છે. હું એક આર્ટિસ્ટ છું. મારું ચિત્ર અહીંયા ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા ચિત્ર પ્રદર્શનનું આયોજન કરેલું છે, તો મારું પણ ચિત્ર અહીંયા મૂકેલું છે અને આજે 21 તારીખ અને કાલે 22, 2 દિવસ માટે આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું રહેશે. સ્થળ શ્રી વાટલિયા પ્રજાપતિની વાડીમાં. આપ સૌ નિહાળવાનું ચૂકશો નહીં. ગુજરાત અને ગુજરાત બહારના હરેક કલાકારોએ પોતાનું ચિત્ર અલગ અલગ શૈલીમાં રજૂ કરી અને આ ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તો જોવાનું ચૂકશો નહીં. Thank you.
મારું નામ બારિયા ગંભીર છે અને 22 તારીખે રામ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે મહુવાની અંદર એક જગ્યા પર બહુ જોરદાર આયોજન બનાવેલી તસવીરનું છે અને રામજીના ફોટા પણ બહુ જોરદાર છે. એની માટે ભાઈઓ બહેનોને બધાને ખાસ વિનંતી કે આ એક ખીલી જોવા જેવું ચિત્ર છે અને બધા જોવા માટે આવો. અમુક અમુક વસ્તુ આમાં શીખવા જેવી વસ્તુ છે. જય હિન્દ, જય.
સૌને નમસ્કાર. હું નિકુંજ સોલંકી અને જણાવતા બહુ આનંદ થાય છે કે શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા દ્વારા મહુવાની અંદર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 2 દિવસનું જે છે ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી વાટલિયા પ્રજાપતિની વાડીમાં, જેમાં ગુજરાતના તથા ગુજરાત બહારના 200 કલાકારોએ જે છે પોતાના સપ્તરંગો દ્વારા જે છે અહીંયા ચિત્રો જે છે રામના આલેખ્યા છે, જે જોવાનું ચૂકશો નહીં. ગુજરાતના તો કલાકાર છે જ તે, પણ ગુજરાત બહારના જે છે, હરિયાણા છે, બોમ્બે છે, એના કલાકારોએ પણ જે છે ખૂબ સારી રીતે જે છે ચિત્રો જે છે અહીંયા મૂક્યા છે. તો આજે 21 તારીખ અને આવતીકાલે 22 તારીખ, માત્ર 2 દિવસ જે છે આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવશે. તેથી હું બધા જ જાહેર જનતાને નમ્ર અપીલ કરું છું કે તમે આ ચિત્ર પ્રદર્શન નિહાળવા માટે અચૂક પધારશો. ધન્યવાદ.
જય સિયારામ મિત્રો. ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા 22 તારીખે અયોધ્યા ખાતે જે રામ લલ્લાની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તે અનુસંધાને આજે મહુવા શહેરમાં આ ફાઉન્ડેશન દ્વારા રામ ભગવાનના અદ્ભુત બનાવેલા ચિત્રોનું એક પ્રદર્શન વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિની વાડીમાં 2 દિવસ માટે, આજે અને આવતીકાલ માટે, સમગ્ર મહુવાની પ્રજા માટે અને ધર્મપ્રેમી પ્રજા માટે આ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આ 2 દિવસમાં વધુમાં વધુ લોકો આ અદ્ભુત પ્રદર્શનનો લાભ લ્યો. આભાર.